ફ્રેન્ડ, હું છું કિરુ. સ્વાગત છે તમારું બધાનું મારા કિરુસ કિચનમાં. તો આજે આપણે બનાવવાના છીએ વિન્ટર સ્પેશિયલ અડદિયા પાક, જે ખાવામાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી હોય છે. તો ચાલો, એ બનાવવા માટે જે મેં સામગ્રી લીધી છે તે તમને બતાવી દઉં. જો, આ છે અડદનો લોટ, જે મેં સાતસો ગ્રામ લીધો છે. પાંચસો ગ્રામ આપણે ખાંડ લીધી છે. પાંચસો ગ્રામ સુમૂલનું ઘી લીધું છે. આ છે ગાયના દૂધનો માવો, જે મેં પાંચસો ગ્રામ લીધો છે. કાજુ બદામ, આ ઘઉંનો લોટ છે જે મેં સો ગ્રામ લીધો છે. આ ગુંદર છે સો ગ્રામ. આ બેથી ત્રણ ચમચી અડદિયાનો મસાલો છે. આ બે જાયફળનો પાવડર છે. આઠથી દસ ઇલાયચી છે અને આ ધાબો દેવા માટે દૂધ. તો ચાલો, આપણે બનાવવાનું ચાલુ કરીએ. ચાલો, સૌથી પહેલાં આપણે આ છે ને એક વાટકી દૂધની અંદર બેથી ત્રણ ચમચી ઘી નાખી દીધું છે અને બંને વસ્તુ ગરમ કરીને લઈ લીધી છે. હવે આપણે આને છે ને થોડી થોડી કરીને આમાં એડ કરતા જઈશું અને બધું જ તે સરસ રીતે મિક્સ કરી લેવાનું અને પછી આપણે સરસ આને મિક્સ કરીને બધું ચાળી લેવાનું છે અને એક સરખો મસ્ત પાવડર જેવો લોટ કરી દેવાનો છે. એટલે આવી રીતે આપણે આને ધાબો દઈને દસથી પંદર મિનિટ માટે રહેવા દેવાનો છે. પછી એને ચાળી અને પછી લોટ વાપરવાનો છે. તો જો, આ ધાબો દઈને આને ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ માટે આ લોટને રહેવા દેવાનો છે. પછી ચાળીને એને આપણે ઉપયોગમાં લેવાનો છે. તો જો, દસથી પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ ધાબો દઈને તૈયાર થઈ ગયો છે. ચાળીને મેં તૈયાર કરી દીધો છે. તો ચાલો, આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો ચાલો, સૌથી પહેલાં આપણે માવો શેકી લઈશું પાંચથી દસ મિનિટમાં. તો જો, એકથી બે મિનિટ થઈ ગઈ છે અને આપણો માવો શેકાઈને ઘી બધું બહાર નીકળી ગયું છે. તો આપણો માવો એકદમ સરસ શેકાઈ ગયો છે. તો ચાલો, આપણે આમાં લોટ શેકી લઈશું અને આને બીજા વાસણમાં લઈ લઈશું. હવે આપણે આમાં પાછું ઘી લઈશું. એકસાથે બધું ઘી નથી લેવાનું, થોડું થોડું ઘી એડ કરતા જઈશું અને આપણો લોટ શેકવાનો છે. તો પહેલાં ચારથી પાંચ ચમચી ઘી લેવાનું છે અને એની અંદર આપણે થોડો થોડો કરીને અડદનો લોટ એડ કરતા જઈશું.
હવે આને આપણે વીસથી પચીસ મિનિટ માટે ધીમા ગેસે એકદમ શેકવાનો છે. અને એની સાથે જ તે આપણે ઘઉંનો એક વાટકી લોટ લીધો છે એ પણ મિક્સ કરી દઈશું. થોડું થોડું ઘી નાખતા જવાનું અને આને શેકતો જવાનો છે. તો જો આપણો લોટ અડધો શેકાઈ ગયો છે. હવે પાછા આપણે આમાં થોડું ઘી નાખશું, બેથી ત્રણ ચમચી. થોડું થોડું ઘી નાખતું જવાનું અને લોટ શેકતો જવાનો. તો જો જો પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ શેકાઈને એકદમ એનો કલર ફરી ગયો છે અને અંદરથી સરસ સુગંધ આવવા લાગી છે. તો આપણે જે સો ગ્રામ ગુંદર લીધો હતો ને એ થોડો થોડો કરીને આની અંદર જ નાખતા જઈશું. પહેલેથી આપણે એને તળીને નથી રાખ્યો, પણ આવી રીતે થોડો થોડો નાખશું ને એટલે ધીરે ધીરે અંદર ફૂટતો જશે, એક સાથે નથી નાખી દેવાનો. જો તમે જોઈ શકો કે થોડો થોડો નાખીએ ને એટલે આવી રીતે અંદર જ ફૂટતો જશે ગુંદર. બહુ વધારે નાખવાનો હોય ને તો પહેલેથી તળીને રાખવો પડે, પણ મેં બહુ ઓછો નાખ્યો છે એટલે થોડો થોડો આમાં એડ કરીએ ને એટલે ગરમ ગરમ લોટમાં એની જાતે અંદર શેકાતો જશે અને ફૂટતો જશે. તો જો આપણો ગુંદર આ બધો અંદર ફૂટી ગયો છે. હવે આપણે જે માવો શેક્યો હતો ને એને આમાં નાખી દઈશું એટલે બધું સરસ રીતે મિક્સ થઈ જાય અને બધું મસ્ત મિક્સ કરી દેવાનું છે એકસાથે. અને હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. આ બધું ગરમ છે ને એની અંદર જ બધું મિક્સ કરી દેવાનું છે, ગેસ બંધ કરી દેવાનો છે. તો જો હવે આપણું બધું મિક્સ થઈ ગયું છે. હવે આને સાઈડ ઉપર લઈ લઈ અને આપણી ચાસણી બનાવી દઈએ. તો જો એક વાસણમાં મેં ખાંડ લઈ લીધી છે અને એની અંદર આપણે ખાંડ ડૂબે ને એટલું જ પાણી એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું. આપણી ખાંડ ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે. અને આને ધીમે ધીમે હલાવતા હલાવતા એક તારની ચાસણી બનાવવાની છે. જો પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે અને આપણી ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. અને ચેક કરવા માટે છે ને આપણે આવી રીતે એક ડીશની અંદર આવી રીતે આમ ટીપું પાડીએ અને એ આવી રીતે જામ થઈ જાય એટલે સમજવાનું કે આપણી ચાસણી બની ગઈ છે. એક તારની ચાસણી બનાવવાની છે. તો ચાલો હવે આપણે ચાસણીને લોટની અંદર મિક્સ કરી દઈએ. તો ચાલો આ આપણે બધું મિક્સ કરી દઈશું. આની અંદર આ ચાસણી આપણે નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું બધું.
હવે આની અંદર આપણે આ જે અડદિયાનો મસાલો લીધો છે એ એડ કરી દઈશું. આ છે જાયફળનો પાવડર, આ છે દળેલી ઇલાયચી, કાજુ બદામ નાખી દઈશું. થોડા કાજુ બદામ આપણે ઉપરથી નાખશું અને આ બધું સરસ રીતે મિક્સ કરી દઈએ અને પછી આના આપણે અડદિયા વાળી દઈએ. તો જો મેં આ લાડવાનું બીબું આવે ને એ લઈ લીધું છે અને આ રીતને એમાં પાડીને આવી રીતે આપણે પાડી દેવાના, એટલે બહુ મહેનત ના પડે. અને બાકીનું આપણે ચોકીની અંદર બધું ઢાળી દઈશું. તો જો આવી રીતે મેં ચોકીમાં બધું પાથરી દીધું છે અને આવી રીતે આપણે આ બધું આમ સેટ કરી દેવાનું. આ એક વાટકી લીધી છે, એનાથી આવી રીતે આપણે બધું સેટ કરી દેવાનું એક સરખું લેવલ. હવે ઉપરથી આપણે થોડા રાખેલા કાજુ બદામ હતા એ નાખી દઈશું અને ફરી પાછું આ વાટકીથી આવી રીતે આને અંદર બેસાડી દઈશું, એટલે બધા સરસ રીતે અંદર મિક્સ થઈ જાય, થોડું ડેકોરેશન થઈ જાય અને બજાર જેવો લુક આવી જાય. મેં આવી રીતે ચોરસ પીસમાં જ બનાવી દીધા છે. હવે આને આપણે બટકા પાડી દઈશું અને આને ચારથી પાંચ કલાક માટે સેટ થવા દઈશું. ટેસ્ટી અને હેલ્ધી એકદમ અડદિયા પાક બનીને તૈયાર થઈ ગયો છે. હવે આને ચારથી પાંચ કલાક માટે આપણે ઠંડો થવા દઈશું.